ગામે વિરોધ ખેડૂતોની મંજૂરી વગર જબરજસ્તીથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોના મબલક પાક નષ્ટ કરી નાખ્યો હોવાનો આક્ષેપ કરતા ખેડૂતો ખેડૂતોની મંજૂરી વગર ખેડૂતોના ખેતરમાં લાઈન લખવા માટે અધિકારીઓ કરી રહ્યા હતા દાદાગીરી

આપીને કામકાજ ચાલુ કર્યું જેથી ખેડૂતોએ અકળાઈને ખેડૂત સમાજનો કોન્ટેક કર્યો ખેડૂતોએ કીધું કે અમારે ત્યાં તો અન્યાય થતો છે તમારામાંથી કોઈ આવો અમને સહકાર આપો જેથી કરીને ખેડૂત સમાજ અને ખેડૂત સમાજ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે વીરપુર ગામે ભેગા થયા છે અને કામ બંધ કરાવ્યું છે અને એ લોકોએ જે ઇલીગલ કામ કર્યું હતું એની બધી જાણકારી પણ પોલીસ તંત્રને પણ આપવામાં આવી છે અને પોલીસ તંત્રએ પણ એ લોકોને કીધું છે કે આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર કૃત્યો કરશો નહીં અને જ્યાં સુધી ખેડૂતની સંમતિ ના હોય ત્યાં સુધી અહીં ફરીથી કામ ચાલુ ચાલુ કરશો નહીં આજે કામ ચાલુ કરે નુકસાન થઈ શકે જેવી રીતે તમે જોયું તમે સ્થળ પર ગયા હોય તો સીડીને નુકસાન કરેલું છે અને જ્યાં સુધી લાઈન ઇન્સ્ટોલ કરવાની વાત છે તો જે કંડક્ટર હોય છે બે થાંભલાની વચ્ચેના જે રેસા હોય છે કંડક્ટર એની બિલ્ડિંગ કંટ્રોલ લાઈન આવતી હોય છે જેમાં પાકની મોટી મોટી સંખ્યામાં નુકસાન થાય એનાથી જે હમિંગ સાઉન્ડ આવે વાઇબ્રેશન પેદા થાય એનાથી જે મેગ્નેટિક ફિલ્ડ બને જેમાં પેલા લીકેજ કરંટ જેવું હોય છે જેથી કરીને ખેડૂતના ખેતમજૂરો ખેતરમાં કામ કરવા માંગતા નથી અને એનાથી તમને કદાચ એ ખ્યાલ નહીં હોય કે જે જગ્યાએ હમિંગ સાઉન્ડ આવતો હોય એમાં એ એક એક થાંભલાની જે લાઈન છે આ બાજુના જીવ જંતુ આ બાજુ આવવામાં પરેશાન થાય છે એ લોકોને હમિંગ સાઉન્ડ ડિસ્ટર્બ ડિસ્ટર્બ કરે છે જેથી કરીને અમારા પાકને પણ નુકસાન છે જે જર્મિનેશન થવું જોઈએ ફલીકરણ થવું જોઈએ એની હારો ઘણી મધમાખી જેવી જીવાતો જે એસેન્શિયલ હોય છે એનો પણ રસ્તો આ લાઈન જોવાથી બંધ થાય છે આપને કયા પ્રકારની માંગ છે અમારી માંગ એ છે કે આપણી પાસે બહુ મોટી દરિયાઈ પટ્ટી છે એ દરિયાઈ પટ્ટી પર તમે લાઈન લઈ જાવ તો પછી અંડરગ્રાઉન્ડ 220 કેવી એની લાઈન લઈ જવાનું તમારી પાસે ઓપ્શન છે કદાચ એક કરતાં વધારે લાઈન તમારે લઈ જવી પડે પણ એ ઓપ્શન તમે સ્વીકારો અને ખેડૂતોને મહામૂલી જમીનને નુકસાન કરવાનો ટાળો ઓકે મારું નામ મેહુલકુમાર રાહુભાઈ પટેલ છે હું વીરપોર ગામનો રહેવાસી છું અને વ્યવસાય ખેડૂત છું ગઈકાલે નવ સાડા નવ દસ વાગ્યાના સુમારમાં પાવર ગેટના માણસો અમારા ખેતરમાં આવ્યા હતા અમને અલ્ટિમેટ આપ્યા વગર અને કશું પૂછ્યા વગર અમારા ખેતરમાં જેસીબી ચલવી લીધા અને મોટી મોટી શેરડીઓને એમણે પાડી દીધી અમને જાણ કરતે તો અમે એનો કોઈ રસ્તો કરી શકતા પણ અમને કશી જાણ કરી નહીં અને આગળનું વોટર કેટલું ચૂકવવાના નુકસાનીનું શું છે તેઓ અમને કશું કીધું નથી તો અમે આગળ કામ કરવા રહેવાના નથી અમને પૂરેપૂરું સંતોષકારક જવાબ એમના તરફથી મળશે તો અમે કામ કરવા દેશો અમને કામનો બી વાઢો નથી એવું બી નથી પણ પૂરતું વોટર અને સંતોષકારક ખેડૂતને સંતોષ થાય એ પ્રમાણનું વોટર અમને મળવું જોઈએ બીજી કોઈ અમારી ખાસ માંગણી નથી કેટલા લોકો છે અમારા ગામના નવ ખેડૂત છે નવ ટાવરો છે ને એમાં ઘણી બધી જગ્યાઓ જાય છે એવું પણ નથી લગભગ આશરે પોણું વીંગું જમીન જે પોણુંગુ જમીન અમારી જાય છે અને એ લોકો લાખ રૂપિયા આપવાની દરખાસ્ત કરે છે ખાલી હવે તમે બજાર કિંમત મૂકો અને લાખ રૂપિયા મૂકો તો ખેડૂત ક્યાં જાય અને એ જમીન એને નથી થઈ શકતી હમણાં એની વેલ્યુએશન ધારો કે પચાસ લાખ મૂકીએ તો એ ટાવર આવશે એટલે પચાસ ટકા વેલ્યુ એની ડિવેલ્યુએશનમાં નીકળી જશે એટલે માર્કેટ વેલ્યુ જ ખલાસ થઈ જશે જમીનની તો ટોટલ નુકસાન તો ખેડૂતને છે એટલે અમારી માગણી સ્વીકારો પ્રશાંત પટેલ એબી ફોર્ટી ફોર્ટી ન્યૂઝ બારડોલી